વધારે પડી છે તો લાવો આયે હમ લોકો છે ની તો આ દેવાદપન ડેરીએ છે આ હમની ડેરી કરે હરી आपा पापा हां मेरा भाई भी सामने है नाम क्या नाम हो खड़ा पापा खड़ा पापा तुम्हारा पापा नाम तो कहो हां मेरा मेरा पापा नाम मथुरा 808 ए सो पापा आपका नाम रखिए वो क्या है हां

यो <laughs> बा <laughs>

યુવા હા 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 આ એક નામ ન બોલાય છે ને નિવતપા ધનવા યસ આ ખાઈને અને કિંગ ઓળખવાને આ મોકરાના ડુંગરામાં કે આ આલો આ મોઆળે ઓળખું યસ હા મોહરો નામ પૂછો મોહાન છે ને મામાનો હા હે ના મોહરો બોલાય છે

પાકું હા હા આ કેડીની છે હા તમે અમે આયવા ભૂકા ને જન્માનો ને હોય છે કોઈ વાત કરીને ભાગ્યા છો આજ કેજે ભાજા ને ના છોટ છે ને નામ તમારું નામ બોલજો પદ્યા છે માર નામ રકુડપા ઘણા છે હો રકુડપા

આવડો હસ સોરઠી આયા લાગો યાર હાજી હા હા કોઠે કોઠે વહવાલા કેમ છે હા તો तो ये तो ऊपर ये क्या तो होता है यार नाना अभी मेहमान कहाँ काम निकाला काम निकाला आप जीतू कहेंगे आज ये वो तो बंद करेंगे क्या करेंगे हाँ ये तो है योगांबर मंगल बहु आजू बहु आजू नानी यारों અને આ કોલ કને આવડે હું બોલી બોલ બોલ એ બોલન ન હોય મિની સેવા કરતા

યો ભાઈ ને દોડતા હા ને ઓલો